ચાલો, કોઈ ટાઈમ મશીન વગર સીધા જ એક ઝલક જોઈએ સાત જાન્યુઆરી બે હજાર છવ્વીસના દિવસની. તો સવાલ એ જ છે કે શું ખરેખર આવું બની શકે? મતલબ કે એક દિવસના સમાચાર, જે કદાચ એકબીજાથી સાવ અલગ લાગે, એ આપણને કોઈ મોટા ચિત્ર તરફ ઇશારો કરી શકે? શું આ બધી હેડલાઇન્સમાં આપણા ભવિષ્યનો કોઈ નકશો છુપાયેલો હોઈ શકે? ચાલો, સાથે મળીને આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. ઓકે, તો આપણી આ સફરની શરૂઆત કરીએ સુરક્ષાના મોરચેથી. કેમ? કારણ કે કોઈ પણ દેશનું ભવિષ્ય ત્યારે જ ઉજ્જવળ બની શકે જ્યારે એની સરહદો અને એના લોકો સુરક્ષિત હોય, ખરું ને? તો ચાલો જોઈએ કે બે હજાર છવ્વીસમાં દુનિયા અને આપણા દેશમાં શું ચાલી રહ્યું છે. જુઓ, દુનિયાના રાજકીય મંચ પર તો હંમેશની જેમ ગરમાવું છે. એક બાજુ ચીનનું દબાણ છે, તો એની સામે યુરોપ એકજૂટ થઈને ઊભું છે. ફિનલેન્ડના મુદ્દે ડેનમાર્ક અને બીજા છ દેશો મળીને એક સાથે ઊભા રહ્યા છે અને એકદમ સ્પષ્ટ સંદેશ આપી રહ્યા છે. આ શું બતાવે છે? એ જ કે ભવિષ્યમાં પણ દેશો વચ્ચેની દોસ્તી અને એકબીજા માટેનું સન્માન કેટલું જરૂરી બની રહેશે. હવે આવીએ આપણા દેશ પર, ભારતની વાત કરીએ. દુનિયામાં આ બધી ઉથલપાથલ ચાલી રહી છે ત્યારે આપણી ભારતીય સેના પણ ભવિષ્ય માટે કમર કસી રહી છે અને બે હજાર છવ્વીસ માટે એમનો પ્લાન એકદમ ક્લિયર કટ છે. બે મોરચા પર એક સાથે કામ કરવાનું છે. પહેલું, પોતાની ફાયર પાવર, એટલે કે દુશ્મનને જવાબ આપવાની તાકાત વધારવી, અને બીજું, પોતાના નેટવર્કને, એટલે કે અંદરો અંદરના કમ્યુનિકેશનને એટલું મજબૂત બનાવવું કે નિર્ણયો બસ વીજળીની ઝડપે લઈ શકાય. અને આ પહેલા મોરચાનું નામ છે સૂર્યાસ્ત્ર. વાહ, નામ જ કેટલું પાવરફુલ છે, નહીં? અને સાંભળો, આ કોઈ નાની સૂની વસ્તુ નથી. આ એક super advanced long range rocket system છે. એનબી લિમિટેડ અને ઇઝરાયલની ટેકનોલોજી, આ બંનેના સંગમથી બનેલી આ સિસ્ટમ દોઢસો, બસો, છેક ત્રણસો કિલોમીટર દૂર બેઠેલા દુશ્મનને પણ ટાર્ગેટ કરી શકે છે. સાચે જ આ એક રિયલ ગેમ ચેન્જર છે. પણ એક વાત સમજવા જેવી છે. આજની લડાઈઓ ખાલી હથિયારોથી નથી જીતાતી. સૌથી મોટું અને ખતરનાક હથિયાર છે ઇન્ફોર્મેશન, એટલે કે માહિતી. એટલે જ આપણી સેનાએ બે હજાર છવ્વીસને નેટવર્કિંગ અને ડેટા સેન્ટ્રિસિટીનું વર્ષ જાહેર કર્યું છે. હવે આનો મતલબ શું? એકદમ સિમ્પલ. દરેક સૈનિક, દરેક ટેન્ક, દરેક હથિયાર, બધું જ એકબીજા સાથે કનેક્ટેડ હશે. રિયલ ટાઈમમાં માહિતી મળશે અને એટલી ઝડપથી નિર્ણયો લેવાશે. આ જ તો છે ફ્યુચરના સ્માર્ટ વોરફેરની અસલી તૈયારી. તો સરહદો તો મજબૂત થઈ ગઈ, દેશ સુરક્ષિત છે, પણ દેશને આગળ કોણ વધારે? એની આર્થિક અને ઉર્જાની તાકાત. તો ચાલો, હવે જરા એ પણ ચેક કરી લઈએ કે દેશની પ્રગતિના એન્જિનમાં કેવું ફ્યુલ નાખવામાં આવી રહ્યું છે. આપણે બધાએ જીડીપી, જીડીપી આ શબ્દ તો હજારો વાર સાંભળ્યો છે, પણ હવે બે હજાર છવ્વીસથી એક નવો શબ્દ વારંવાર સાંભળવા મળશે અને એ છે એનડીપી. અને આ કોઈ નાનો સૂનો ફેરફાર નથી. ચાલો, એકદમ સિમ્પલ રીતે સમજીએ. માની લો કે કોઈએ નવી ગાડી ખરીદી, તો એ જીડીપીમાં ગણાય. પણ એ જ ગાડી દર વર્ષે જૂની થાય, એની કિંમત ઘટે, જેને આપણે ઘસારો કહીએ છીએ, બરાબર? તો એનડીપી આ ઘસારાને પણ ગણતરીમાં લે છે. એટલે કે આપણે ખાલી કેટલું નવું બનાવ્યું એ નહીં, પણ આપણી જે સંપત્તિ છે એની સાચી હાલત શું છે એનો પણ ખ્યાલ આવશે. એમ કહી શકાય કે આ વિકાસને જોવાની એક વધુ સાચી અને પ્રામાણિક રીત છે. હવે એનર્જી સેક્ટરની એક એવી વાત કરીએ જે કદાચ કોઈએ વિચારી પણ નહીં હોય. અત્યાર સુધી આપણે બધાએ ઘરની છત પર સોલાર પેનલ જોઈ છે, બરાબર? પણ હવે જરા આંખો બંધ કરીને કલ્પના કરો કે તમારી છત પર એક નાની મસ્ત પવનચક્કી ફરી રહી છે અને તમારા જ ઘર માટે વીજળી બનાવી રહી છે. કેવું લાગે? અને હા, આ કોઈ સપનું કે કલ્પના નથી, આ વાસ્તવિકતા છે. સાત જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ગુજરાત આને હકીકત બનાવી રહ્યું છે. નવી રૂફટોપ વિન્ડ ટર્બાઇન પોલિસી આવી રહી છે, જેનો મતલબ છે કે હવે દરેક ઘર પોતાની વીજળીનો રાજા બની શકશે.
અને આ ખાલી વીજળીનું બિલ બચાવવાની વાત નથી, આ એક એનર્જી રેવોલ્યુશન છે, એક એવી ક્રાંતિ જ્યાં પાવર કોઈ મોટા પાવર પ્લાન્ટથી નહીં, પણ સીધો લોકોના ઘરમાંથી જ જનરેટ થશે. સારું, તો સુરક્ષા મળી ગઈ, પ્રગતિ માટે એનર્જી પણ મળી ગઈ, પણ આ બધાનો આધાર શું છે? પેટનો ખાડો, એટલે કે ફૂડ સિક્યોરિટી, અન્ન સુરક્ષા. દેશના કરોડો લોકોનું પેટ ભરવું એ કોઈ રમત વાત નથી. તો ચાલો હવે એ જોઈએ કે બે હજાર છવ્વીસમાં આપણી થાળી સુધી અનાજ પહોંચાડવા માટે કેવા કેવા કમાલ થઈ રહ્યા છે. અને અહીંયા એક એવી ખબર છે જે સાંભળીને દરેક ભારતીયનું દિલ ગર્વથી ભરાઈ જશે. આપણે વર્ષોથી સાંભળતા આવ્યા છીએ કે ચોખાના ઉત્પાદનમાં ચીન નંબર વન છે, પણ હવે નહીં. યુનાઇટેડ નેશન્સ અને યુએસડીએના ઓફિશિયલ આંકડા કહે છે કે ભારતે એકસો બાવન મિલિયન મેટ્રિક ટનના જંગી ઉત્પાદન સાથે ચીનને પણ પાછળ છોડી દીધું છે. અને આ ખાલી એક આંકડો નથી, આ આપણા ખેડૂતોની દિવસ રાતની મહેનત અને દેશની આત્મનિર્ભરતાનું જીવતું જાગતું પ્રતીક છે. ખેતીમાં આત્મનિર્ભરતા એ તો બરાબર છે, પણ હવે જે વાત કરવાની છે એ સાયન્સનો એક ચમત્કાર કહી શકાય. શું કોઈ વિચારી પણ શકે કે જે માછલી હિમાલયના બર્ફીલા ઠંડા પાણીમાં રહે છે, એ રેઇનબો ટ્રાઉટ માછલીનો ઉછેર તેલંગાણા જેવા ગરમ પ્રદેશમાં શક્ય બને? પણ આ અશક્ય લાગતું કામ શક્ય કરી બતાવ્યું છે. તેલંગાણાના રંગારેડ્ડી જિલ્લામાં દેશનું સૌથી મોટું ટ્રાઉટ ફાર્મ શરૂ થયું છે. અને ના, આ કોઈ જાદુ નથી, આ તો છે એડવાન્સ્ડ એક્વાકલ્ચર એન્જિનિયરિંગનો કમાલ. આ એ વાતનું જીવતો જાગતો પુરાવો છે કે જો ઈરાદો મક્કમ હોય અને ટેકનોલોજીનો સાથ હોય, તો પ્રકૃતિની મર્યાદાઓને પણ પાર કરી શકાય છે અને ખોરાકના એવા નવા સોર્સ બનાવી શકાય છે જેની કોઈએ કલ્પના પણ ન કરી હોય. ઓકે, તો અત્યાર સુધીમાં આપણે શું જોયું? દેશ સુરક્ષિત છે, અર્થતંત્ર મજબૂત બની રહ્યું છે અને પેટ ભરવાની પણ ચિંતા નથી. પણ સવાલ એ છે કે આ બધાને આગળ કોણ લઈ જશે? જવાબ છે આવનારી પેઢી, આપણા યંગસ્ટર્સ. તો ચાલો હવે આપણી નજર એ ભવિષ્યના સ્ટાર્સ પર કરીએ જેમને આજે તૈયાર કરવામાં આવી રહ્યા છે. અને આ તૈયારી કોઈ એક જગ્યાએ નહીં, પણ બે અલગ અલગ મેદાનો પર ચાલી રહી છે. એક તરફ અમદાવાદમાં દેશના સૌથી તેજસ્વી યુવા દિમાગ બ્રહ્માંડના રહસ્યો ઉકેલવા માટે ભેગા થયા છે અને બીજી તરફ દીવના ખૂબસૂરત દરિયા કિનારે એકવીસોથી પણ વધુ યુવા ખેલાડીઓ પોતાના દમ અને જુસ્સાનો પરચો આપી રહ્યા છે. એક જગ્યાએ મગજની તાકાત વધી રહી છે તો બીજી જગ્યાએ શરીરની, અને આ જ બંને મગજ અને શરીરની તાકાત મળીને તો દેશનું સાચું ભવિષ્ય બનાવશે. તો આ હતી સાત જાન્યુઆરી બે હજાર છવ્વીસના માત્ર એક દિવસની ઝલક. સરહદ પર ગુંજતી સૂર્યાસ્ત્રની ગર્જના, ઘરની છત પર શાંતિથી ફરતી પવનચક્કી, ખેતરોમાં લહેરાતો સોના જેવો ચોખાનો પાક અને યુવાનોના સપના. આ બધું ભલે અલગ અલગ લાગે, પણ આ બધી ઘટનાઓ એક જ દોરામાં બંધાયેલી છે. આ બધી હેડલાઇન્સ ભેગી મળીને એક જ સવાલ પૂછી રહી છે: જો એક દિવસમાં આટલું બધું થઈ શકે છે, તો જરા વિચારો, આપણે બધા સાથે મળીને કેવું શાનદાર અને શક્તિશાળી ભવિષ્ય બનાવી રહ્યા છીએ.